આજે પવિત્ર એવા શુભ ગામ ભાટપુરાની અંદર ઠાકોર કમલેશભાઈ રૈજીભાઈ, એમના દીકરા અતુલભાઈ તથા એમના દીકરા અમારા રજનીભાઈ અને રજનીભાઈના દીકરા આર્ય. આપણે તમે વિચાર કરો, નામ પ્રમાણે ગુણ છે. આપણી ભારતીય સંસ્કૃતિની અંદર આર્ય એક સંસ્કૃતિ, એક ભારતની એક અણમોલ રતન તેને કહેવામાં છે શબ્દને, આર્ય સંસ્કૃતિ. અને આપણે બધા જોઈ રહ્યા છે કે રજનીભાઈ એમના દીકરાનું નામ આર્ય રાખ્યું. અને બીજી એક મારી બહુ જ આનંદની વાત છે કે દરેક પોતપોતાની રીતે બધા ધાર્મિક પ્રસંગો ઉજવતા હોય છે, સામાજિક પ્રસંગો ઉજવતા હોય છે, પણ જન્મ તારીખ આજે કમલેશભાઈના દીકરા, કમલેશભાઈ રજીભાઈના દીકરા રજનીભાઈ, રજનીભાઈના દીકરા પાર્થ, એક વર્ષ પહેલી જન્મ તારીખ. લોકો જન્મ તારીખ ઉજવે તો કેક કાપશે ને વઘારેલી ખીચડી કરશે ને જાત જાતનું હોમાં હોમી પેલું કે ચોપડા ચોપડા બધું કરતા હોય છે. કોઈ પણ જન્મ તારીખ ઉજવે મુબારક, પણ પોતાની જન્મ તારીખ એ રીતે ઉજવવી હોય, ભગવાનના દેવ દર્શને જાઓ, માતાજીનું હવન કરો, નવચંડી યજ્ઞ કરો, પશુના ઘરવાળા ભેગા થઈને ભજન કરો અને સરસ પરમાત્માનો થાર કરી અને ઉજવણી કરો. તમે વિચાર તો કરો, આજે રજનીભાઈ એમના દીકરાની જન્મ તિથિ નિમિત્તે આપણે બધાને પણ આ બોધ લેવા જેવો છે કે બધાને બોધ લેવા જેવો એટલે બધાએ પાઠ કરવો એવું નહીં કહેવા માંગતો. એક જન્મ તારીખને એક ધાર્મિક વૃત્તિમાં એમણે ફેરવી દીધી કે મારે દીકરાની જન્મ તારીખ હોય તો મારા વગડે પરમાત્માનું ઓગણું કેમ ના હોય, મારે ક્યાં પરમાત્માના બેસણા કેમ ના હોય, મારે ક્યાં ઘેર પરમાત્માના ઉતારા કેમ ના હોય, મારે ઘેર આ સંતોના ઉતારા કેમ ના હોય, મારે ઘેર આ બેન દીકરીઓના ઉતારા કેમ ના હોય. એ વિચારધારાથી કોઈ પણ વિના સ્વાર્થ વિના આજે એમના દીકરાની જન્મ તારીખ છે અને એ નિમિત્તે અલખ ધણી શ્રી રામદેવજી ભગવાન, જે કૃષ્ણ પુરુષ પૂર્ણ પુરુષોત્તમ, જે મર્યાદા પુરુષોત્તમ જેને રામ કહેવામાં આવે છે અને વિષ્ણુ પરમાત્મા કહેવામાં આવે છે અને અખિલ બ્રહ્માંડનો નાથ કહેવામાં આવે છે, એવા શ્રી રામદેવજી ભગવાન એમણે સુંદર પાઠનું આયોજન કર્યું છે. અને મારા તો અહોધન્ય ભાગ છે કે ભાટપુરા તો મારા મારું હૃદયનું સ્થાન છે, આપ બધા જાણો છો.
વિશેષ મારે શું કહેવાનું કે આ ભાટપુરામાં મારો ત્રીજો પાઠ છે બેટા. પેલા મારા ભગવાનસિંહને તો દેવ દિવાળી દિવસે પાઠ કર્યો, બહુ આનંદ મંગલથી આજ રીતે. બીજી વખત પાછું પુરુષોત્તમ માસનો પાઠ કર્યો અને ત્રીજો પાઠ મારા રજનીભાઈ, તો કેટલી આનંદની વસ્તુ છે કે જેણે ભક્તિ આદરી એની દસે દિશા જે પાદરી, જેણે લીધું રામનું નામ એનો થયો પૂર્ણ. મારે સર્વને બહુ નમ્ર વિનંતી છે કે હવે ભક્તિની બહુ જ જરૂર છે, ધર્મની બહુ જરૂર છે. આપણો સમાજ, આપણો સમાજ એટલે સંત સમાજ, આપણો હિન્દુ સમાજ જાગૃત બને, નિર્વ્યસની બને. કોઈ પણ વ્યસન જે કંઈ કરતા હોય તો છોડી દેજો. મારે વ્યાસપીઠ ઉપરથી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. બેન દીકરીઓ પણ ઘણા મને જોવા મળે છે કે બેન દીકરીઓ ઘણા પણ વ્યસનો કરે છે. એટલે બેન દીકરીઓને મારી નમ્ર વિનંતી છે કે પેલા ગુટખા ખાતા હોય, મસાલા ખાતા હોય, જે ખાતા હોય બંધ કરજો. ને આપણા પુરુષોને પણ મારી નમ્ર વિનંતી કે ઉકા બીડી જે કંઈ પીતા હોય, મારતા પાટના બંધારણ બહુ સરસ છે, કોઈ બીડી નહીં પીતું, પાટનું બંધારણ જોઈએ, પણ અહીંયા કે ના પી, પણ ઘેર જઈને ના પીતા. એટલે બહુ ઘણી આનંદની વાત છે. ધર્મો રક્ષિત રક્ષિત, આપણે ધર્મનું રક્ષણ કરીશું તો ધર્મ આપણું રક્ષણ કરશે. આપણા વડવાઓએ મંદિરો તૂટતા જોયા છે, આજે આપણે આ પેઢી મંદિરો બનતા જોયા છે. તમે આપ જાણો છો બધે જ મંદિરો કેવો વિકાસ, આપણો ધર્મ કેવો ચાલી રહ્યો છે. દરેક માણસ પોતપોતાની રીતે માતાજી નવચંડી યજ્ઞ કરે, માતાજીને જવારા કરે, પાઠ કરે, બધી જ રીતે આપણો ધર્મ બહુ જ આગળ વધી રહ્યો છે. એટલે દરેકને મારી નમ્ર વિનંતી કે બધા ભક્તિભાવ કરજો. તમે જેટલો મોબાઈલ પાછળ સમય કાઢો છો એટલો પોતાના મા બાપ પાછળ, ભગવાન પાછળ આપણે એવો નહીં સમય કાઢતા. મોબાઈલ બધાને જુદા કરી દીધા છે, બધાને જુદા કરી દીધા. તમે થોડું વિચારજો મારા શબ્દો. એટલે બાળકોને મોબાઈલને બદલે ગીતાજી આપજો. અને ગીતાજી આપણા હિન્દુ ધર્મએ આપવાનું ચાલુ કર્યું, પણ કોઈ એક ફોન ખોલવા તૈયાર નથી. પરમાત્માએ ગીતાજીની અંદર કહ્યું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ. એમ કેમ કે કે હે અર્જુન, કે જ્યારે જ્યારે અર્જુન એક નિમિત્ત બનાવીને સમગ્ર માનવ કલ્યાણને કહ્યું છે કે અર્જુન, જ્યારે જ્યારે આ પૃથ્વી પર અધર્મનો ફેલાવો થાય છે, ધર્મનો નાશ થાય છે, ધર્મને હાનિ થાય છે, ત્યારે ત્યારે ધર્મની સ્થાપના માટે અને સંતો ભક્તો અને વિદ્વાન પુરુષના રક્ષણ માટે હું યુગે યુગે અવતાર ધારણ કરું છું. બીજો એક સુંદર પરમાત્મા પોતે બોલ્યા બોલ્યા છે કે હા હે અર્જુન, તું બધા જ ધર્મો છોડીને મારે શરણ આવી જા. બધા જ ધર્મો એટલે બધા ધર્મો એટલે કોઈ સંપ્રદાયની વાત નથી કરી કે આપણી જે અંધશ્રદ્ધા છે, આપણી જે કુટેવો છે, આપણા કુસંસ્કાર છે, આપણે શું ખાઈએ છે, આચાર વિચાર ને વિહાર, એ બધું જ છોડીને તું મારા શરણે આવી જા, હું તારો ઉદ્ધાર કરી દઈશ. આ પરમાત્મા પોતે બોલ્યા છે. ગીતાજીનું આટલું મહત્વ કેમ છે? ભગવદ ગીતા એટલે પરમાત્મા પોતે બોલ્યા છે. અત્યારે આપણે એક પણ ફોન ખોલતા નથી. માનવ દેહની અંદર તેત્રીસ કોટી શક્તિ મૂકેલી છે. તેત્રીસ કોટી એટલે તેત્રીસ કરોડ ની શક્તિ આપણા દેહમાં મૂકેલી છે. એમાં આપણે ત્રણ પોઈન્ટ ખાલી વાપરીએ છીએ, ત્રણ જ પોઈન્ટ. તો તેત્રીસ કોટી આ દેહની અંદર આપણી મતલબ પરમાત્માની અનંત યુનિવર્સલ પાવર પરમાત્માનો ભગવાન જે કહે છે, તો એ પરમાત્માની કેટલી શક્તિ છે? તો આપણે શક્તિનો ઉપયોગ કઈ રીતે કરીશું કે આપણા હૃદયની અંદર ભક્તિભાવ વધારીશું, વાણી વિવેક વર્તન કઈ રીતે, મોબાઈલ પાછળ સમય કાઢીએ એના કરતા પરમાત્માનું નામ લઈએ. જેને માનતા હોય મેલડી માતાને, ગુરુ મહારાજને, રામદેવજી ભગવાનને, કૃષ્ણ ભગવાન છે. વિશ્વ દર્શન યોગની અંદર પરમાત્મા પોતે બોલ્યા છે કે હે અર્જુન, તને જે જે દેખાય છે બધું હું જ છું. એટલે ઘણી આનંદની વાત છે. જ્યોત પ્રકાશનો સમય થઈ ગયો છે, દસ મિનિટ વાર છે. આપણે બધા જ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આપણા કમલેશભાઈ, રજીભાઈને તો, રજનીભાઈને તો પરમાત્મા જે દેવોને પણ દુર્લભ છે જ્યોતિ સ્વરૂપ પરમાત્મા, એ જ્યોતિ સ્વરૂપે પરમાત્મા પધારે અને આપણા બધા જનું કલ્યાણ કરે તથા અમારા રજનીભાઈનું કલ્યાણ કરે એ પ્રાર્થના કરી અને પરમાત્માને પ્રાર્થના કરીશું કે મારા નાથ પાટે પધારો. અરે રામા ચલો ને રે તે રામા ચલો ને અનવાલા ગરી હાથમાં તે સમર થાજો સાવધાની, સમરે થાજો સાવધાન. અને મારા ધન ધન રામા પે. હવે પરમાત્માનો જ્યોત પ્રકાશનો સમય થઈ ગયો છે. જે કોઈ ગુરુ મહારાજ ગાદી પર દીવાનિયા પાટે પધારે. અહીં આપણા એમાંથી ગુરુ મહારાજ પધાર્યા છે અને ડાકોર શેરડી શેરડી નથી ને શું નામ? દલસુખ દલસુખ મહારાજ, આપણે જે હનુમાન કુંજ કહેવામાં આવે છે, રામ ટેકરી જે શેરડી નદી આગળ હનુમાનજીની મૂર્તિ છે, એ મહારાજ શ્રી પણ પધાર્યા છે. અને અહીંયા કણભાઈપુરા ખાનકા ગાદી મંડળ તથા અહીં જે જે સર્વ સંતો ભક્તો પધાર્યા છે બધાને મારા જય રામ. વિશેષમાં અહીં રતિભાઈનો પાઠ છે, એમાં હાલો ગિરીશભાઈ, એમાં અહીંયા અમારા નરેન્દ્રભાઈ તથા અમારા કણભાઈપુરાના ગિરીશભાઈ રમણભાઈ તથા બધા ઘણા બધા એમના સંબંધીઓ છે, એમના ઘણા બધા એમનો સહકાર આપ્યો છે. અને આ ફૂલવાળા, મંડળવાળા, જે જે બધાને બધાને મારા જય રામદેવજી. અને મારા ફ્રૂટવાળા મારા ઝૂલેલાલ મારી નજર વડે પડી વધારે મને બહુ આનંદ. અને સર્વે સંતો ભક્ત મારા જય રામદેવજી બાબા. હવે અરે આજે આનંદ આનંદ રે આનંદ મારા પુરમ ઘણો આજે આનંદ આનંદ રે આનંદ મારા પુરમ ઘણો. હે રામદેવ આતે પધારો રે આનંદ મારા પુરમ ઘણો. રામદેવ આતે પધારો રે આનંદ મારા પુરમ ઘણો. મનના મળવા ચોકાવો રે આનંદ મારા પુરમ ઘણો. ગંગા ધોરવટી મંગાવો રે આનંદ મારા પુરમ ઘણો. ગંગા ધોરવટી મંગાવો રે આનંદ મારા પુરમ ઘણો. ચિતની ચોરીઓ ચિતરાવો રે આનંદ મારા પુરમ ઘણો. ચિતની ચોરીઓ ચિતરાવો રે આનંદ મારા પુરમ ઘણો. સતનો ચોચક કરાવો રે આનંદ મારા પુરમ ઘણો. સતનો ચોચક કરાવો રે આનંદ મારા પુરમ ઘણો. સતનો ચોચક કરાવો રે આનંદ મારા પુરમ ઘણો. સતનો અરે જ્ઞાનના ગોદર મેલાવો રે આનંદ મારા પુરમ ઘણો.
ઓ પંચભૂત ઘોડીલા શણગારો રે, આનંદ મારા પુરમ ઘણો. રામદેવ થશે અશ્વાર રે, આનંદ મારા ઉરમ ઘણો. રામદેવ રામદેવ થયા અશ્વાર રે, આનંદ મારા ઉરમ ઘણો. રામદેવ પાટે પધારો રે, આનંદ મારા ઉરમ ઘણો. મારા મારા કમલેશભાઈ પોકારે રે, આનંદ મારા ઉરમ ઘણો.